નમસ્કાર મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર. આજે આપણે મિત્રો જાણીશું ગુજરાત સરકાર ખેડૂતો માટે નવી નવી યોજનાઓની અંદર ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયેલા છે. જે યોજનાની અંદર મિત્રો વાત કરીએ તો ખેડૂતોને ખેતી કરવી હોય તો સરકાર છે તે મિત્રો સહાય આપશે. જેની અંદર બાગાયતી ખેતી કરવા માંગતા હોય તે ખેડૂતોને આ યોજનાની અંદર મિત્રો લાભ મળવાપાત્ર થશે. ઘણી બધી યોજનાની અંદર મિત્રો છે તો તમને લાખ રૂપિયા સુધીની પણ મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. હવે મિત્રો વાત કરીએ તો કઈ ખેતી કરવાથી કેટલો લાભ મળે છે અને છેલ્લી તારીખ કઈ છે એ વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. આ વિડીયો મિત્રો ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓ સુધી શેર કરો, જે ભાઈને લાભ લેવો હોય તે લાભ પણ લઈ શકે. જેની અંદર મિત્રો વાત કરીએ તો બાગાયતી ખેતી, આઈ ખેડૂત પોર્ટલની અંદર જે બાગાયતી ખેતી છે એ વિશે આપણે વાત કરીશું. બાગાયતી ખેતીને આંબા તથા જામફળની ખેતી કરવા માટે સહાય, આંબા તથા લીંબુની ખેતી કરવા માટે સહાય, ડ્રેગન ફ્રૂટની ખેતી, કેળની ખેતી, પછી હોર્ટિકલ્ચર, પછી ઘનિષ્ઠ ખેતીથી વાવેતર ફળપાકો, આંબા, જામફળ, દાડમ, લીંબુ માટેની સહાય, ટિશ્યુ કલ્ચર ખારેકની સહાય, નારિયેળીની ખેતી કરવા માટે સહાય, પપૈયાની ખેતી કરવા માટે સહાય, આ બી અલગ અલગ, પછી સરગવાની ખેતી કરવા માટે મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. પછી શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિ પ્રોત્સાહન આપવા માટેની સહાય. આ બધી યોજનાની અંદર મિત્રો હાલના સમયમાં ફોર્મ ભરવાના પણ ચાલુ છે. જો તમારે લાભ લેવો હોય તો ઓનલાઈન અરજી ફોર્મ ભરી અને સરકારે આર્થિક રીતે સહાય થાય તે માટે તમે મિત્રો લાભ પણ લઈ શકો છો. ચાલો તો આપણે મિત્રો આગળ વાત કરીએ. આ યોજનાની છેલ્લી તારીખ પંદર આઠ બે હજાર ચોવીસ સુધી મિત્રો તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકો છો અને લાભ પણ લઈ શકો છો. તમે મિત્રો કયા જિલ્લાના વતની છો કોમેન્ટ કરીને જણાવજો. ફરીથી મળીશું મિત્રો એક નવા વીડિયો સાથે, નવા એક ટોપિક સાથે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.